શિવરાત્રી એટલે શિવરાત્રી આજે શિવરાત્રી નિમિત્તે ભગવાન શિવની પૂજા આરતી તેમજ દાન પુણ્યનો વિશેષ મહિમા હોય છે ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતમાં એકાવન ફૂટની ભગવાન શિવની પ્રતિમા હોય તેવું કંટાળેશ્વર મહાદેવનું ધામ બેરણા ખાતે આવેલ છે જ્યાં ચારસો કિલો ઘી તેમજ એકસો કિલો કપાસની દિવેટથી સમગ્ર વિસ્તારમાં આસ્થાની ઉજવણી થાય છે સાથો સાથ મહા દિવસે દેશ વિદેશના ભક્તો ભગવાન શિવ અને વિશ્વ જ્યોતના દર્શનનો લાહો લઈ ધન્યતા અનુભવતા હોય છે સાબરકાંઠાના હિંમતનગરના પ્રેરણાધામ ખાતે આજે સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ઘી તેમજ કપાસના જ્યોતથી ભગવાન શિવની આરાધના કરાય છે ભગવાન શિવની આરાધના કરવા માટે આજે ગુજરાત રાજસ્થાન સહિત મહારાષ્ટ્રના ભક્તો વિશેષપણે હાજર રહે છે આજે શિવરાત્રી નિમિત્તે મોટા ભાગના ભક્તજનો પવિત્ર જ્યોતના દર્શનથી ધન્યતા અનુભવે છે સામાન્ય રીતે ભગવાન શિવને પાણી બિલીપત્ર સહિત કપાસની સામાન્ય ડિવેટથી જ પ્રસન્ન થતા હોય છે ત્યારે બેણા ગામ ખાતે એકસો કિલો કપાસની મસાલમાં ચારસો કિલો ઘી નાખવામાં આવે છે જેથી દર્શનાર્થી આજીવ તેમજ ભગવાન શિવની પ્રતિમાના દર્શનથી ભાવ વિભોર બની રહે છે જિલ્લાના હિંમતનગર ગામે હિંમતનગર પાસે બેણા ગામ આવેલું છે બેણા ગામમાં કંટાળેશ્વર હનુમાનજી મંદિર આવેલું છે એ હનુમાનજી મંદિરના પરિસરમાં અલગ અલગ દેવી દેવતાઓના મંદિર આવેલા છે જેમ કે વૈકુટધામ આવેલું છે વિષ્ણુ વિષ્ણુ ભગવાનનું મંદિર છે શિવાલય છે ગાયત્રી માતાનું મંદિર છે વિશ્વકર્મા ભગવાનની વિરાટ મૂર્તિ છે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે ગણપતિ ભગવાનની મૂર્તિ આવેલી છે નાગદેવતાનું મંદિર છે અલગ અલગ દેવી દેવતાઓના મંદિર આવેલા છે અહીં આગળ શિવજીની એકાવન ફૂટ ઊંચી પ્રતિમા આવેલી છે જેમાં એક હજાર સહસ્ત્ર લિંગ સ્થાપિત કરવામાં આવેલા છે દર શિવરાત્રિએ અહીં આગળ એક મહાજ્યોતનું આયોજન કરવામાં આવે છે એ મહાજ્યોત સવામણ રૂની દિવે રૂમાંથી બનાવવામાં આવે છે અને તેમાં વીસ ડબ્બા ઘી પૂરવામાં આવે છે આ જ્યોત સવારના પ્રગટાવવામાં આવે છે અને આખો દિવસ જ્યોત ચાલુ રહે છે અહીં આજુબાજુના વિસ્તારમાંથી જેમ કે ગુજરાતની આજુબાજુનો વિસ્તાર રાજસ્થાન મહારાષ્ટ્ર બધી બાજુથી બધા ગામડાઓમાંથી લાખો શ્રદ્ધાળુઓ આ જ્યોતનો લાભ લેવા માટે આવે છે અને અહીંયા ઘી ચડાવી અને એનો દર્શનનો લાભ લે છે આ જ્યોત પ્રગટાવવા પાછળનો આશય વિશ્વની અંદર શાંતિ સ્થપાય વિશ્વનું કલ્યાણ થાય એ માટે કરવામાં આવે છે વિપુલભાઈ સુતરિયા આજે શિવરા મહાશિવરાત્રીનું પર્વ છે અને આજે અહીંયા કંટાળેશ્વર હનુમાન દાદાનું મંદિર બેરણા ગામ અને અહીંયા જ્યારે રૂની દિવેટ અહીંયા થાય છે અને ખૂબ અહીંયા શાંતિ લાગે છે આપણા એ છે ત્યારે અહીંયા જ્યોત પ્રગટાવવામાં આવે છે અને અહીંની જે અનુભૂતિ છે એ તો અવલૌકિક છે અહીંયા હનુમાન દાદાનું મંદિર છે એ પણ બહુ જ અહીંયા લોકોના કાર્ય કરે છે શિવજીનું મહાપર્વ છે અહીંયા વિશ્વ શાંતિ માટે જે જ્યોત ચલાવવામાં આવે છે એ અહીંયાથી એકદમ એની રજે રજમાં એનો આપણને અનુભવ થાય છે અહીંયા આપોઆપ આજે પણ જ્યોત પ્રગટી ગઈ છે અને કોઈ અદ્ભુત શક્તિ જે છે એ કોઈ વાસ કરે છે અહીંયા અને એ આવી અને આજે જ્યોત પ્રગટાવી ગઈ છે અને ખૂબ ખૂબ અહીંયા મેળો પણ ભરાય છે અને ખૂબ આનંદનો અનુભવ થાય છે અહીંયા અમે આવીએ છીએ લગભગ પાંત્રીસ વર્ષથી આવીએ છીએ મારા હસબન્ડ અહીંયા પાંત્રીસ વર્ષથી આવે છે એની સાથે હું આવું છું મેરેજ પહેલાંના આવે છે અને દર શિવરાત્રી અમે લોકો અહીંયા આવીએ છીએ અને ખૂબ અમને ગમે છે શ્રદ્ધાળુ ખૂબ આવે છે વિશ્વાસથી આવે છે જાગૃતિબેન વ્યાસ

હું અમદાવાદથી આવું છું બચપનથી અહીંયા આવું છું આશ્રમમાં મોટી થઈ ગુરુજી સાથે દર વર્ષે અહીંયા શિવરાત્રિની મહાજ્યોત પ્રગટાય છે વિશ્વકલ્યાણ માટે અને ખૂબ હજારોની સંખ્યામાં લોકો આવે છે અહીંયા મહાશિવરાત્રીનો મહામેળો ભરાય છે જ્યાં લોકો એકદમ ખુશી ખુશી આવે છે અને હું અત્યારે લંડન છું પણ જેટલી વખત અહીંયા આવું છું એટલી વખત મને બહુ શાંતિ લાગે છે એકદમ સરસ આવકાશ થાય છે બઉ વિશ્વાસ છે એમના લીધે જેટલા કામ થયા છે બધા અહીંયાથી થયા છે તો એ બહુ વિશ્વાસ છે આરોહી